શ્વાન, એમ તો ઘણા બધા લોકોને શ્વાન ખૂબ ગમતા હોય છે અને સોસાયટીમાં જ્યારે કોઈ શ્વાન આવે ત્યારે કેટલાક લોકો એને ખૂબ પ્રેમ કરતા હોય છે, પરંતુ જ્યારે એ જ શ્વાન જીવલેણ સાબિત થાય, લોકોને કરડવા માંડે ત્યારે સવાલો ઊભા થાય છે. સવાલ ઊભા થાય છે તંત્રની કામગીરી સામે. વારંવાર એ સવાલો ઉઠતા આવ્યા છે. અગાઉ આ બાબતે હાઈકોર્ટ પણ ટકોર કરી ચૂક્યું છે. રખડતા ઢોર, રખડતા શ્વાન મુદ્દે સુપ્રીમ કોર્ટ સુધી પણ આ મામલો પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટે પણ તમામે રાજ્યોને નિર્દેશ આપ્યા હતા કે રખડતા શ્વાન છે તેમનું પૂરતું રસીકરણ, ખસીકરણ પણ કરવામાં આવે, સાથે સાથે તેમને જે તે વિસ્તારમાં નહીં પરંતુ ડબ્બામાં પૂરવામાં આવે અથવા તેમનો જે વિસ્તાર છે એના કરતા અલગ વિસ્તારમાં તેમને છોડવામાં આવે. આ તમામ બાબતોને પોઈન્ટ આઉટ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવતું હતું. જો કે શ્વાન કરડવાની જે સમસ્યા છે એ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. પછી રાજ્ય સરકારની ટકોર, હાઈકોર્ટ દ્વારા ટકોર કરવામાં આવે કે સુપ્રીમ કોર્ટ દ્વારા ટકોર કરવામાં આવે, પરંતુ શ્વાન કરડવાની સમસ્યા હજુ પણ યથાવત જોવા મળી રહી છે.
સૌથી વધારે આ આખે આખા મામલાની ચર્ચા આપણે એટલે કરી રહ્યા છીએ કે આ જ મહિને સુપ્રીમ કોર્ટે એક આદેશ કર્યો કે જે રખડતા શ્વાન છે, જે ગમે ત્યારે આમ નાગરિકને ઘેરીને એનો શિકાર કરવાનો એ રીતે તૂટી પડે છે.
હમ
અને આપણી પાસે અસંખ્ય એવા વિડીયોઝ છે, એવા ફૂટેજીસ છે, સીસીટીવી છે. મારી બંને બાજુ જે આ ફૂટેજ જોઈ રહ્યા છો એ ચાર અલગ અલગ ઘટનાઓ છે.
હમ
આ ચારેય ઘટના તો માત્ર એક કહી શકાય કે ભાઈ હમણાં હમણાં આ થઈ છે, પણ આ તો રોજ થાય છે. દરેકના તસવીરી પુરાવા નથી હોતા કે દરેકમાં વિઝ્યુઅલ્સ નથી હોતા, ફૂટેજ નથી હોતા, પણ ઘટનાઓ તો રોજ બની રહી છે. તમે અમદાવાદની વાત કરો, સુરતની વાત કરો, વડોદરાની વાત કરો, રાજકોટની વાત કરો, તમામ જે મહાનગરો છે એની વાત કરો, શહેરો છે એની વાત કરો, નગરો છે, તમામ જગ્યાએ આ એક ત્રાસ જોવા મળી રહ્યો છે અને રખડતા શ્વાનના હુમલાનો છે. સુરતની જે ઘટના બની, તમે વિચારો, એક માસૂમ બાળક, આ જે ઘટના, તાજી જે ઘટના સુરતની બની છે જેના કારણે આપણે આ વિષય પર ચર્ચા કરી રહ્યા છે, અહીંયા શ્વાનોએ એક માસૂમને ઘેરીને રીતસર એને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો. એટલે કે એવું નહીં કે માત્ર કરડવા માટે પાછળ દોડ્યું હોય શ્વાન, ઘેરો ઘાલીને જેમ હુમલો કરે એમ શિકાર કરવા માટે.
હમ
આ જે શિકારી વૃત્તિ રખડતા શ્વાનમાં આવી રહી છે એટલે મામલો છે દેશની વડી અદાલત સુધી પહોંચે છે, સુપ્રીમ કોર્ટ સુધી, અને સુપ્રીમ કોર્ટ આદેશ કરે છે. હવે તમે જુઓ, આદેશ આ મહિનાની શરૂઆતમાં થયો અને આ ઘટનાની વાત આપણે મહિનાના અંતમાં કરી રહ્યા છીએ.
હમ
એટલે આપણું જે આ તંત્ર છે એ કરોડો રૂપિયા, હું બહુ જ જવાબદારી સાથે કહું છું, રસીકરણ અને ખસીકરણ આ બંને માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે બધી મહાનગરપાલિકા રખડતા શ્વાનોના કિસ્સામાં.
હમ હમ
પણ હજુ પણ આજે પણ આ રીતે જે મેં એક સુરતમાં સચિન વિસ્તારની ઘટના છે, બધી તસવીરો અમે નથી બતાવી શકતા, એ બાળકની સ્થિતિ એટલી ખરાબ છે કે બાળક જીવશે કે નહીં, બચી જશે કે નહીં, એ હદે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું છે અને 5-6 શ્વાનોએ ઘેરીને શિકાર કરતા હોય રીતે એના પર હુમલો કરી દીધો. સુરત મહાનગરપાલિકા ઊંઘી રહ્યું છે, અમદાવાદ મનપા ઊંઘી રહ્યું છે.
હમ
કેમ? કેમ કે રોજ કિસ્સા નોંધાય છે, રોજ રેકોર્ડ પર રખડતા શ્વાન. અને જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે માનસી, તમામ જાહેર સ્થળો, સ્કૂલ, કોલેજ, તમામ શૈક્ષણિક સંસ્થાનો, હોસ્પિટલ, દવાખાનું, clinic, bus station, railway station, આ તમામ સ્થળોની આસપાસથી રખડતા શ્વાનને હટાવી લેવાનો આદેશ છે.
હમ હમ ઓફિસીસ. હમ
એટલે કે એવી તમામ જગ્યા જ્યાં નાગરિકોની અવરજવર હોય, એ સિવાય જાહેર રસ્તા ઉપરથી પણ આ રખડતા શ્વાન કે રખડતા પશુઓને હટાવી લેવાનું કહેવાયું છે.
હમ
સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે ઉપરથી પણ રખડતા શ્વાન, રખડતા પશુઓને હટાવી લેવાનું કહેવાયું છે.
હમ
એ મહિનાની શરૂઆતમાં કહ્યું હતું. હવે જો આ તંત્રને ક્યારે સમય મળે છે, ત્યાં સુધીમાં કેટલા આવા લોકોના જીવ જાય એવી સ્થિતિ ઊભી થાય છે, એમને કોઈ પરવા નથી. ગુજરાતની અંદર રોજે રોજ રખડતા શ્વાન હુમલો કરે અને એમાં કોઈનો જીવ જાય એ પ્રકારની સ્થિતિ આવીને ઊભી રહે છે, પણ તંત્ર ઊંઘ્યા કરે છે.
હમ હમ અને આ તંત્ર શેની રાહ જોઈ રહ્યું છે ખબર નથી પડતી. હજુ કેટલા ભોગ લેવાશે, હજુ કેટલા નિર્દોષોના જીવ જશે અને શેની રાહ જોઈ રહ્યું છે આ તંત્ર? કારણ કે રોજબરોજ એક એક આવી ઘટના રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી આવા સમાચાર સામે આવતા હોય છે કે અહીં શ્વાન કરડ્યું છે, અહીં શ્વાનના કારણે કોઈકનો અકસ્માત થયો છે, અહીં શ્વાનથી બચવા માટે કોઈક ભાગવા ગયું અને એમાં કોઈક પડી ગયું અને એમાં એ વ્યક્તિનું મોત થઈ ગયું. આવા તો કેટલાય કિસ્સા રોજબરોજ સામે આવે છે. શું આ જ કિસ્સા હવે સાંભળવાના રહી ગયા છે? અને હજુ પણ તંત્ર જાગતું નથી, હજુ પણ કોઈ પ્રકારે એવી કામગીરી ગ્રાઉન્ડ પર કરવામાં નથી આવતી. માત્ર ને માત્ર કદાચ કાગળ ઉપર કામગીરી થતી હશે ને એ પણ એ અધિકારીઓને જ ખબર છે કે કાગળ ઉપર કેટલા હદે કેવી કામગીરી કરવામાં આવે છે. અને શ્વાન માટે, ખસીકરણ માટે, રસીકરણ માટે જે બજેટ ફાળવવામાં આવે છે એ પણ ક્યાં જાય છે એ જે તે અધિકારીઓને બરાબર ખબર હશે, પરંતુ આ કામગીરી ક્યારે કરવામાં આવશે? રાજ્યના નાગરિકો પરેશાન થઈ રહ્યા છે, કેટલાકના ભોગ લેવાઈ રહ્યા છે, કેટલાકના બાળકો જઈ રહ્યા છે, એનું શું? એની તો એ એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓને કોઈ ફિકર જ નથી, કોઈ પરવા જ નથી એવું અત્યારે લાગી રહ્યું છે. અને એટલા જ માટે દિન પ્રતિદિન આવી ઘટનાઓ સતત વધી રહી છે. રાહ હવે એ દિવસની છે કે તંત્રના અધિકારીઓ ક્યારે જાગે છે. મુફદ્દલ.
બિલકુલ. અને જ્યાં સુધી જે રસીકરણ અને ખસીકરણની યોજનાઓ કાગળ પર રહે છે અને બધા ભેગા મળીને જે ખાયકી કરે છે, કેમ કે જો જમીની સ્તર પર કામગીરી થતી હોત તો સૌથી પહેલી વાત તો આખો મામલો દેશની વડી અદાલત સુધી પહોંચે જ નહીં.
હમ હા.
જમીની સ્તરે આ કામગીરી અને કેટલીક યોજનાઓ એવી છે, અને આ બધાને ખબર છે, આમાં કશું કંઈ નવી વાત છે જ નહીં, હું કશું નવું નથી કહી રહ્યો.
હમ
કેટલીક યોજનાઓ આ બધાની ખાયકી માટે જ હોય ને એવું લાગે છે.
હમ
એમાં આ યોજનામાં પણ એવું છે.
વારે તહેવારે આ રીતે શેરીમાં હુમલો. હજુ હમણાં 2 દિવસ પહેલા, 3 દિવસ પહેલા બીએલઓની કામગીરી માટે એક કર્મચારી જઈ રહ્યા હતા, ત્યાં શ્વાને એના પર હુમલો કરી દીધો.
હમ હા
એટલે રખડતા શ્વાન ના તો હટાવી શકાય છે, ના તો હટાવવાની ઈચ્છા શક્તિ છે. આમાં અધિકારીઓની ઈચ્છા શક્તિ જ નથી.
હમ
અને સુપ્રીમ કોર્ટ જ્યારે કહી દે છે કે તમે આ તમામ સ્થળોથી, હું બધા નામ બોલી ગયો આગળ, આ તમામ સ્થળોથી જે જાહેર સ્થળો છે, જાહેર શૈક્ષણિક સંસ્થાનો છે, પરિવહન માટેના જે જાહેર સ્થળો છે, આ તમામ સ્થળોથી રખડતા શ્વાનોને હટાવો.
હમ
પણ હજુ સુધી જુઓ તમે, રોજ સવાર પડે ને આપણે એ ઘટના સામે આવે કે ભાઈ અહીંયા શ્વાને હુમલો કરી દીધો અને જેના પર હુમલો કર્યો છે એની સ્થિતિ ખરાબ છે.
હમ હમ
શ્વાન કરડે પછી રસી લેવાની હોય છે, એ રસી માટે પણ ઘણીવાર લોકોને હેરાન થવું પડતું હોય છે.
હમ
પણ સૌથી મોટો મામલો જે છે અહીંયા, પ્રશ્ન જે છે કે દર વખતે જ્યારે પણ આવી કોઈ 2, 3, 4 ઘટનાઓ બને ને જેમાં કોઈનો જીવ જાય એ હદે વાત આવી જાય, સુરતના સચિનની ઘટના તો ખરેખર કાળજું કંપાવી દે એવી છે.
હમ બિલકુલ.
એ માસૂમનો પરિવાર છે જે પીડા અનુભવતો હશે એ આ નિંભર તંત્રના અધિકારીઓ નહીં અનુભવતા હોય.
એ શ્વાને બાળકનું આખું માથું ફાડી ખાધું છે અને એ કદાચ એ દર્દ તો શું, એ દ્રશ્યો પણ અમે તમને બતાવી શકીએ એવી પરિસ્થિતિ નથી, પરંતુ અધિકારીઓ તો લાગે છે કે અહીં જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે, કારણ કે અધિકારીઓને બધું જ દેખાય છે, પણ જાણી જોઈને તેમને આંખ આડા કાન કરવા છે એટલા માટે કે અધિકારીઓને ખબર પડશે તો પછી કામ કરવું પડશે, કામ તો અહીં કોઈને કરવું જ નથી, એટલે બહેતર છે કે આંખ આડા કાન કરી લો અને જેનું જે થવું હોય થાય. આ પ્રકારની નીતિ તંત્ર દ્વારા અપનાવવામાં આવતી હોય એવું લાગે છે આ ઘટના ઉપક્રમ પરથી.
બિલકુલ, અને માનસી, એટલે જ જરૂરી છે કે સુપ્રીમ કોર્ટના આદેશોનું પાલન થાય.
હમ
કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થઈ જાય ને ત્યાં સુધી આ બાબુઓ જાગતા નથી.
હમ
પછી આકરું લાગે છે એમને, કડવું લાગે છે, પણ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થઈ જાય, હાઈકોર્ટ પણ કઈ કહીને થાકી ચૂકી છે, માનનીય ન્યાયાધીશ ઘણીવાર કહ્યું પછી કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ દાખલ કરવાની સ્થિતિ આવે, છતાં પણ તમે લોકો સુધરતા નથી.
હમ
સુપ્રીમ કોર્ટે કહ્યું છે, હવે તો સાંભળી લો કે આ નાના નાના માસૂમ બાળકો આ જ રીતે આવી રીતે રખડતા શ્વાનનો શિકાર બનતા રહેશે ને તમે બસ એસી ઓફિસમાં બેઠા રહેશો.
હમ
અને દેશની સર્વોચ્ચ ન્યાયાલય કહે ત્યારે તો માની લો.
હમ
મીડિયા રિપોર્ટ્સ બતાવે, લોકોની પીડા બતાવે, તમને કોઈ ફરક નથી પડતો, પેટનું પાણી નથી હલતું. પણ જ્યારે સર્વોચ્ચ ન્યાયાલય કે ત્યારે તો એનો આદેશ માની લો કે તમે રાહ જોઈ રહ્યા છો કે સર્વોચ્ચ ન્યાયાલયમાં જ્યારે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થાય અધિકારીઓ સામે, તમને કોઈ ઢસડી જાય કે આ સંબંધિત નગરપાલિકાનો આ અધિકારી છે, એણે કામ નથી કર્યું સાહેબ, હવે આની સામે કોઈ આદેશ આપો, ચુકાદો આપો, એની રાહ જોઈ રહ્યા છો.
હમ હમ હમ
કામ થોડું કરી લો અને ખાયકી થોડી બંધ કરો, જેથી કરીને પ્રજાને પીડાવાનું ઓછું થાય. માનસી,
અને લોકોના જીવ બચી શકે, લોકોના પરિવારો વેર વિખેર થતા બચી શકે. જો અધિકારી આટલું કમથું કામ કરતા પણ થઈ જશે તો ઘણી બધી જિંદગીઓ બચી જશે. આ સાથે જ આજની વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.
નમસ્કાર.